અ, ગઈકાલ રાત્રે એક વાગ્યાના આજુબાજુ એક મેસેજ આધારે પીસીઆર ગાડી જીજે અઢાર બીડબ્લ્યુ પચીસ અઠ્ઠાવન નંબરની ગાડીના ચાલક દ્વારા ત્રણ ગાડીઓને વાહન અકસ્માત કરવામાં આવેલ વંદે માતરમ રોડ ઉપર. એમાં બે માણસને સામાન્ય ઈજા થયેલ છે. એમાં હાર્દિકભાઈ પટેલ નામના અ, ગાડી ચાલક, ગાડીના જે માલિક હતા, એમની ફરિયાદ લઈ અને જે આઉટસોર્સના પોલીસ બોલેરો જીપના જે ડ્રાઈવર છે યશ પરમાર, તેમના વિરુદ્ધ બસો એક્યાસી, એકસો સિત્યોતેર, એકસો ચોર્યાસી, એકસો પચીસ અન્ય કલમો અ, આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે. તે યશ પરમાર નામના આઉટસોર્સના ડ્રાઈવરને હાલમાં અટક કરવામાં આવેલ છે. તેમનો મેડિકલ પણ કરવામાં આવેલ છે અને ગાડીમાંથી અ, છ કફ સિરપ સો એમએલની જે બોટલો મળી આવેલ, તેને સોલા પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી કરવા માટે અ, સોંપવામાં આવેલ છે.